માણસ વચ્ચે માણસ બની પંકાઈ ગયેલો હું માણસ છું. વહેંચાણ વચ્ચે વહેંચાણ થઈ વહેંચાઈ ગયેલો માણસ છું. એ જ અમારું યૌવન છે. ભીનાશ તમારા આંગણની વાદળની ઝરમર થઈને પથરાઈ ગયેલો માણસ છું. દર્દો ને રાહત છે તો ઉપચાર જરૂરી કોઈ નથી. દુનિયાના જખમો ચીરવી રૂંઝાઈ ગયેલો માણસ છું. યત્ન કર મનાવવાનો, તરત જ માની જાઉં છું. અમથો અમથો આદતવશ રિસાઈ ગયેલો માણસ છું. મિત્રો, એવો માણસ છું જે કેમ કરી વિસરાય નહીં. જાતને થોડી ખર્ચીને ખર્ચાઈ ગયેલો માણસ છું. હું કાવ્ય રસિક Kaushal Vora આપની એક વાહને ખાતર હજારો આહને હૃદયમાં દબાવી બેઠેલો માણસ છું. હું માણસ છું, હું માણસ છું, હું માણસ છું.